નમસ્કાર, વિવાદમાં સંવાદનું મહાપ્લેટફોર્મ એટલે Bigdebate. સ્વાગત છે આપનું બિગ ડિબેટમાં. હું છું આપની સાથે sandhya અને ઓ my God, આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે 13,860 કરોડનો આ મામલો છે, ધન કુબેરનો આ મામલો છે, બ્લેક મનીનો આ મામલો છે અને આ મામલે સતત Etv આપને અપડેટ કરતું આવ્યું છે. તો maheshshah નામના વ્યક્તિએ ડિક્લેર કર્યા હતા 13,860 કરોડ રૂપિયા ઇન્કમ ટેક્સ સમક્ષ, પરંતુ ફરાર છે, ક્યાં છે કોઈને ખબર નથી. તો કેન્દ્ર સરકારની ઇન્કમટેક્સ ડિક્લેરેશન સ્કીમ હેઠળ 13,860 કરોડ બ્લેક મની જાહેર કરનાર વ્યક્તિ maheshshah હાલ ક્યાં છે કોઈને ખબર નથી, પરિવારને પણ ખબર નથી. તેમના સીએ જે હતા, જેમના થ્રુ આ રકમની આખી વાત કરવામાં આવી હતી તેમને પણ ખ્યાલ નથી. તો જમીનનો બિઝનેસ કરતા હતા, મુંબઈ સાથે કનેક્શન તેમનું બહાર આવ્યું છે, રાજકોટ સાથે પણ તેમનું કનેક્શન બહાર આવ્યું છે. રાજકોટમાં બે વેપારી મિત્રો સાથે તેમનું કનેક્શન હતું. આ સાથે જ મુંબઈ અવારનવાર તેઓ આવતા જતા હતા. હાલ ક્યાં છે, શા માટે તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા છે ને આવા જ્યારે કેસીસ થતા હોય છે ત્યારે કયા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવતી હોય છે, આ તમામ પ્રશ્નોના જવાબ જાણવાનો પ્રયત્ન કરીશું. તો આ તમામ પ્રશ્નોના જવાબ જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોમાં, આપણી સાથે ઉપસ્થિત છે બકુલભાઈ શાહ, સીએ છે, સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ AGFTC. બકુલભાઈ, આપનું સ્વાગત છે. આ સાથે જ આપણી સાથે આર્થિક નિષ્ણાત પંકજભાઈ કાકાણી પણ જોડાઈ ગયા છે, જેઓ બ્લેક મની જે બુક છે તેના ઓથર પણ છે, તેઓ લખી છે આ બુક. પંકજભાઈ, આપનું પણ સ્વાગત છે. આ સાથે જ સિનિયર અને જાણીતા સી આપણી સાથે સુનિલભાઈ તલાટી પણ જોડાયા છે. સુનિલભાઈ, આપનું પણ સ્વાગત છે. તમામ મિત્રોનું સ્વાગત છે. બકુલભાઈ, પહેલા હું આપની પાસેથી જાણવા ઈચ્છીશ, કારણ કે આખો મામલો આ સીએ થ્રુ આગળ વધ્યો હતો. આટલી મોટી રકમ જ્યારે આપે પણ સાંભળી હશે તો આપને પણ કાન સરવા કરવા પડ્યા હશે, કદાચ યકીન પણ નહીં થયો કે આટલી મોટી રકમ કોઈ ડિક્લેર કરી શકે.
ડિક્લેર તો કરી શકે, પણ આમાં એવું હતું કે આ ડેક્લેરેશન બહુ ખાનગી રાખવાના હતા, એટલે ડિપાર્ટમેન્ટે કોઈ જાહેર કરવાનું નહોતું, એટલે કોઈને પણ ક્યાં પણ ખ્યાલ ના આવે કે કઈ વ્યક્તિએ કેટલા રૂપિયા કે કેટલા રૂપિયાનું ડેક્લેરેશન ફોર્મ ભર્યું છે. ફક્ત એક જ ચંદ્રાબાબુના જમાઈની 10,000 કરોડ રૂપિયાની વાત બહાર આવી હતી, પણ એમણે પોતે ડિક્લેર કરી હતી. એટલે ટોટલ આંકડો આવ્યો કે ભાઈ ગુજરાતમાંથી આટલું થયું, સુરતમાં આટલું થયું, ahmedabadમાં આટલું થયું અને આખા ઇન્ડિયામાં આટલું થયું. એટલે ડિક્લેર કોણે કર્યું છે ને એની કેટલી કેપેસિટી છે એ તો ડિક્લેર કરનાર વ્યક્તિ પોતે અને બહુ બહુ તો એનું ફોર્મ ભરનાર એમના વકીલ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય એ જ જાણી શકે.
જી, પરંતુ આ વ્યક્તિ હાલ ભૂગર્ભમાં જતો રહ્યો છે. પંકજી, આપની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું, જ્યારે આટલી મોટી રકમ કોઈ ડિક્લેર કરે છે અને ત્યારબાદ પહેલો હપ્તો પણ ભરવાનો આવે છે, પહેલો હપ્તો તેઓ નથી ભરતા, શા માટે નથી ભરતા તેના કારણો હજુ પણ અકબંધ છે, પરંતુ આટલી મોટી રકમ જ્યારે કોઈએ ડિક્લેર કરી હોય તેની પાછળ કંઈક તો કારણો હોય. શા માટે પહેલો હપ્તો ન ભરાયો? બ્લેક મની, કારણ કે આપ ઓથર પણ છો, બ્લેક મની અંગે ઘણું બધું આપ જાણો પણ છો.
શા માટે ના ભરાયું અને શા માટે ભૂગર્ભમાં જતા રહ્યા તો કોઈ કારણ આપણે કહી ના શકીએ, પણ બ્લેક મની એક એવી વસ્તુ છે જેને ડિક્લેર કરવા માટે એક ઓફિશિયલ ફર્મનું એમને યુટિલાઇઝેશન કર્યું છે, first of all. Second thing is when A CA અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના થ્રુ ફાઇલ કરે છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં, તો એક ઓથેન્ટિક ઇન્ફોર્મેશન છે. આજે આ ડિસ્ક્લોઝ થયું કેમ કે 30th જે ડેટ હતી એ પાસ થઈ ગઈ અને એના પછી જે એમને ભરવાનું હતું ટેક્સ એ ભર્યું નથી, એટલે he is being found absconding, એટલે આપણે એમને શોધીએ છીએ. અને બ્લેક મનીનું આટલું મોટું એમાઉન્ટ જો ગવર્મેન્ટમાં ટેક્સ ડિપાર્ટમેન્ટમાં ના જાય તો એનું બહુ જ ઇમ્પેક્ટ થશે, કેમ કે ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમો જે આની ઉપર ડિપેન્ડન્ટ હોય છે અને ઘણા લોસેસ થવાના ચાન્સીસ છે.
જી, કયા પ્રકારનું નુકસાન થઈ શકે છે ગવર્મેન્ટને આર્થિક રીતે?
આર્થિક રીતે જે જનકલ્યાણની સ્કીમો લાવે છે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના જે વેલફેર ફંડ્સ જે પાછા શિફ્ટ થઈને ગવર્મેન્ટ જોડે પહોંચે છે, એ ફંડની અંદર આ 8,000 કરોડ, if we count 50% also, 13,000 का 50% 6,000, 6,500 करोड़ गिनेंगे तो इतना बड़ा गैप टैक्स में गिरना एक बहुत बड़ी बात है।
જી, તો બહુ જ મોટું નુકસાન થઈ શકે છે અને આટલો મોટો આંકડો, આ નાનો કોઈ આંકડો નથી. આપણી સાથે સુનિલભાઈ તલાટી પણ જોડાયેલા છે. સુનિલભાઈ, જ્યારે આપે પણ સાંભળ્યું તો આપને પણ કદાચ યકીન નહીં થયો હોય, પરંતુ આટલી મોટી રકમ કોઈ વ્યક્તિ ડિક્લેર કરે છે, પહેલો હપ્તો નથી ભરતો, જો એણે હપ્તો જ નતો ભરવો તો પછી ડિક્લેર શા માટે કર્યું?
બહુ સાચી વાત છે અને મને જો પૂછો તો મારી દ્રષ્ટિએ આ એક ફારસ, રમૂજ અથવા તો ક્રૂર મજાક છે. કોઈ પણ વ્યક્તિ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે વકીલ પાસે આવે અને એને કહે કે મારે 13,860 કરોડ જેટલી મોટી રકમ જાહેર કરવી છે, તો સામાન્ય રીતે જ આપણે એના બેકગ્રાઉન્ડની પૂછપરછ કરીએ કે ભાઈ, તું આવ્યો છું શેમાં? મર્સિડીઝ ગાડીમાં આવ્યો છું, રોલ્સરોયમાં આવ્યો કે સ્કૂટરમાં કે મારુતિમાં આવ્યો છું? એ છોડી દઈએ, એના પાછલા ઇન્કમ ટેક્સના, વેલ્થટેક્સના રિટર્નો જોઈએ કે તારી આવક શું છે, તું અગાઉના વર્ષોમાં તે કેટલી આવક બતાવી છે. આ કશી જ તપાસ ના કરી અને માની લઈએ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે તેની પર વિશ્વાસ મૂકીને તેનું ફોર્મ ids નું ભર્યું અને પછી કમિશનર પાસે લઈ ગયા, સુરક્ષાની માગણી કરી, તો કમિશનરને પણ એ વખતે ના થાય કે 13,800 કરોડની જેટલી મોટી રકમ જો કોઈ માણસ જાહેર કરે તો એને કહે કે ભાઈ, તું 100-200 કરોડ તો તાત્કાલિક ભર, તારે 6,000 કરોડ રૂપિયાનો ટેક્સ ભરવાનો છે, એ તું ટુકડે ટુકડે હપ્તે ભરજે, પરંતુ આજે 200-300 કરોડ તો તાત્કાલિક ભર, તો અમને બી લાગે કે અમારી પાસે ટેક્સ આવ્યો. શું આ કોઈની પૂછપરછ ના થઈ? કોઈ ઇન્કવાયરી ના થઈ? એક માણસે 13,000 કરોડનું ids ભર્યું, હસતા હસતા સીએ માની લીધું અને એટલા જ આવકારથી પ્રેમપૂર્વક કમિશનરે પણ માની લીધું. એટલે આ કોઈ પણ સંજોગોમાં ગળે ઉતરે તેવી વાત નથી. એટલે આ maheshshah જેમણે આ ફોર્મ ભર્યું છે, મારી દ્રષ્ટિએ ના એ કોઈ political part, absolutely, either you can call it a fraud or a cruel joke with the income tax department.
જી, એટલે fraud case લાગી રહ્યો છે આપને? આખો ફ્રોડ કેસ લાગે છે? જી બકુલજી, તો પછી આવા જો કદાચ આપણે માની લઈએ કે આ ફ્રોડ કેસ છે. હા જી સુનિલજી.
એટલે મારું એવું કહેવું છે કે આવા કેસની અંદર જેમ બકુલભાઈએ કહ્યું તેમ આ માહિતી તદ્દન ગુપ્ત રાખવામાં આવતી હોય છે અને એ સ્વાભાવિક રીતે કમિશનરે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે ગુપ્ત રાખી, પરંતુ આટલો બધો સમય થઈ ગયો અને 30મી નવેમ્બરની તારીખ પછી પણ ટેક્સ ના ભરાયો, એટલે સરકારે આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઉપરના ઘરે અને ઓફિસે પર દરોડો પાડ્યો આવકવેરાની કાયદા હેઠળ, શોધવા કે આ વ્યક્તિ કોણ છે અને ક્યારે ટેક્સ ભરવાનો છે અને કેમ ટેક્સ નથી ભર્યો.
હા. હમ હમ
પરંતુ જ્યારે એને ફોર્મ ભર્યું ત્યારે જ એની પ્રાઇમરી જે બેઝિક ઇન્કવાયરી થવી જોઈએ એ જ મારી દ્રષ્ટિએ નથી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા થઈ, નથી ઇન્કમટેક્સ ખાતા દ્વારા થઈ. ઇન્કમટેક્સ કમિશનર કે ડિપાર્ટમેન્ટનો કોઈ વાંક ના કાઢી શકાય, કારણ કે સ્કીમમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ડિપાર્ટમેન્ટે કોઈ પણ ઇન્કવાયરી કરવાની નથી, પૂછતાછ કરવાની નથી અને માહિતી ગુપ્ત રાખવાની છે.
જી જી હા
પરંતુ આટલી મોટી રકમ કોઈ વ્યક્તિ જો જાહેર કરે તો સ્વાભાવિક રીતે કોઈના પણ ભવા ઊંચા થઈ જાય અને એમાં કોઈનું આંખનું મટકું પણ પાડવામાં નથી આવ્યું, તે સ્વાભાવિક રીતે ગળે ઉતરે તેવી વાત નથી.
જી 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 પંકજજી, એટલે શરૂઆતથી જ IT આ તપાસ કરવાની જરૂર હતી આ કેસમાં?
હા, ડેફિનેટલી. પોલીસિંગ એજન્સીને જ્યારે તમને આટલી મોટી news મળે છે અને આટલી મોટી ડિક્લેરેશન થાય છે, તો you have to activate the legal domain also. આપણે લીગલ ડોમેનને એક્ટિવેટ કર્યા વગર, એમને જાણ કર્યા વગર કે ભાઈ આ માણસ છે અને ડિક્લેર કરશે, તો there are all provisions in law where you can curb this person અને એની ઉપર આઈ રાખી શકો so that it doesn't go absconding. આજે એબ્સકોન્ડિંગ છે તો એનો મતલબ એક જ નીકળે છે ને કે this is a false declaration.
તો ફોલ્સ ડિક્લેરેશન અત્યારે દેખાઈ રહ્યું છે. બકુલભાઈ, માની લો કે આપ પણ સીએ છો, આપના સુધી જો આવો કોઈ ગ્રાહક આવ્યો હોય, ક્લાયન્ટ આવ્યો હોત, તો આપ કેવી રીતે આ કેસને હેન્ડલ કર્યો હોત?
જેમ સુનિલભાઈએ કહ્યું, એનું આપણે બેકગ્રાઉન્ડ જોઈએ. ધારો કે આપણી પાસે વર્ષોથી ક્લાયન્ટ હોય તો આપણને ખ્યાલ હોય કે ભાઈ, એની કેપેસિટી શું છે, શું નહીં. કદાચ એવું બી બને કે આપણી હિસ્ટ્રી એનો ખ્યાલ નથી કે આ માણસ એમની પાસે જે અત્યારના સીએ છે એની પાસે પહેલાંથી ક્લાયન્ટ છે કે ખાલી એકાદ બે વર્ષમાં આવ્યો હોય અને એ એમ કે ભાઈ.
ના, તહેમુલ શેઠનાનું કહેવું છે કે આ રેગ્યુલર કસ્ટમર ન હતા. રેગ્યુલર ન હતા એટલે ક્યારેક ક્યારેક જતા હશે, પરંતુ જો ક્યારેક ક્યારેક પણ આપની સમક્ષ કોઈ ક્લાયન્ટ આવતા હોય, થોડી ઘણી હિસ્ટ્રી આપને પણ ખ્યાલ હોય કે આ વ્યક્તિ પાસે કેટલી સંપત્તિ છે, થોડું બેકગ્રાઉન્ડ આપની પાસે પણ હોય. શેઠનાજીનું એવું કહેવું છે, જે સીએ છે તેમનું એવું કહેવું છે કે વ્યક્તિ બહુ જ સ્માર્ટ છે maheshshah. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે જમીન સાથે તેમનો બિઝનેસ છે અને એટલા બધા કોન્ફિડન્ટ દેખાયા જ્યારે Etv સાથે વાતચીત પણ તેમણે કરી ત્યારે તેમનું કહેવું છે કે વ્યક્તિ ચોક્કસ સામે આવશે અને આ સ્વીકારશે અથવા તો કંઈ પણ જે પણ તેમણે ડિક્લેર કરવું છે, આગળ વાતચીત કરવી છે, તપાસમાં સહયોગ આપશે. કોઈ સીએ આટલા કોન્ફિડન્ટ કેવી રીતે દેખાય જો રેગ્યુલર કસ્ટમર તેમના ન હોય તો?
હવે એ વખતે ઘણી વાર શું, એસએસસી બહુ સ્માર્ટ પણ હોય, એ પોતાની પર્સનાલિટીથી કે એની વાતોથી પણ સીએને અંજાઈ દેતા હોય કે ધારો કે એણે મોટી મોટી વાતો કરી, ભાઈ, મારે આ જગ્યાએ આટલું ઇન્વેસ્ટમેન્ટ છે, આમ છે, તેમ છે, હું અત્યાર સુધી મેં ઇન્કમ ટેક્સ ભર્યો નથી અને મારે બહુ ક્લિયર થઈ જવું છે, આ સારી સ્કીમ આવી છે કે મારે ગંગામાં નહીં લેવું છે હવે. તો સીએ તો પછી એના ઉપર રિલાય જ કરે ને. એને પણ એમ થાય કે ભાઈ, ચલો, આ દેશના માટે એક સારું કાર્ય થાય છે, સારો ટેક્સ આવે છે, તો એણે પણ એ રીતે ફોર્મ ભરી દીધું હોય. હવે એમણે કઈ રીતે ફોર્મ ભર્યું, ઇન which form, કઈ એસેટ્સમાં એમણે ડિક્લેર કર્યું છે, કયા વર્ષમાં ડિક્લેર કર્યું છે, એ તો મહેશભાઈને ફોર્મ ભરનાર બે જ જાણે, કારણ કે એ સિવાય ખ્યાલ ના આવે. પણ હવે આને કોન્સિક્વન્સીસ એવા થાય કે 30મી નવેમ્બર પહેલાં જે 25% લેખે લગભગ 1560 કરોડ ભરવાના થાય છે એ એમણે ભર્યા નથી, એટલે સ્કીમ મુજબ આ આખું ડેક્લેરેશન વોઇડ થાય.
જી. હમ હમ
એટલે એને જે તે વર્ષમાં, જે તે નાણાકીય વર્ષમાં જે તે ઇન્કમ ડિક્લેર કર્યું હોય એ બધા વર્ષના કેસો રીઓપન થાય, એનો રેગ્યુલર ટેક્સ લાગે, એનું વ્યાજ લાગે બધા જુદા જુદા, અને કન્સીલમેન્ટની પેનલ્ટી પણ 100%થી 300% જેવી થાય.
હમ
એટલે આ બધા કારણોના લીધે ઘણીવાર એવું હોય કે ભાઈ, ચલો, મારે આ ids ની અંદર આ 45%માં મારે ક્લિયર થઈ જવું છે અને એસએસસી ફોર્સ કરે તો સીએ તો કરવું જ પડે, કારણ કે એ રીતે સીએ એમ કહે કે ના ભાઈ, તું મને તારું વેર અબાઉટ્સ બતાય, આ છે બતાય, મને કંઈક એવિડન્સ બતાય, તો પેલો બીજાની પાસે જતો રહે.
જી. હમ જી
એટલે સીએ તો એના ઉપર વિશ્વાસ મૂકીને જ એણે ફોર્મ ભર્યું હોય.
જી જી અને જે રીતે તહેમુલ શેઠનાએ જ્યારે અમારી સાથે વાત કરી, Etv સાથે વાતચીત કરી, ત્યારે તેમનું કહેવું હતું તેમનું ઘર જોઈને અથવા તો તેમનું લુક જોઈને ક્યાંય એવું નહોતું લાગતું કે તેમની પાસે આટલી રકમ હોય, પણ જે રીતે તેમના કોન્ટેક્ટ છે, મોટા મોટા લોકો સાથે તેમના કોન્ટેક્ટ છે તે તેમણે કબૂલ્યું છે. મોટા લોકો કોણ હોઈ શકે? રાજકારણીઓ હોઈ શકે, આ સાથે બિઝનેસમેન હોઈ શકે અથવા તો અન્ય જે બિઝનેસ સાથે સંકળાયેલા છે, જ્યાં વધારે મની આવે છે એવા બિઝનેસ સાથે સંકળાયેલા લોકો સાથે તેમનો સંપર્ક હોઈ શકે છે. આ તમામ પહેલુ અંગે પણ આપણે વાતચીત કરીશું. હાલ આપણે રોકાવું પડશે એક નાનકડા બ્રેક માટે. બ્રેક બાદ પાછા આવીશું ને કયા લોકો સાથે તેમનો સંપર્ક હતો, કેવા લોકો હતા જે તેમના સંપર્કમાં હતા તે અંગે પણ વાતચીત કરીશું આ નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઓ my God, ઈટીવીનો સૌથી મોટો ખુલાસો ગઈકાલથી Etv કરી રહ્યું છે. આ ખુલાસો 13,860 કરોડનો આ ખુલાસો છે અને તે ડિક્લેરેશન કર્યું હતું, ઇન્કમટેક્સ ડિક્લેરેશન સ્કીમ હેઠળ કર્યું હતું. maheshshah નામના વ્યક્તિ ahmedabad ના જોધપુર વિસ્તારમાં તેઓ રહે છે અને સામાન્ય વ્યક્તિની જેમ જ રહેતા હતા. ક્યાંય એવું ન લાગતું હતું કે તેમની પાસે આટલા બધા રૂપિયા હોઈ શકે છે. આપણી સાથે સુનિલભાઈ પણ જોડાયેલા છે. સુનિલભાઈ, જે રીતે વાતો આવી રહી છે અથવા તો એક શંકા પણ ઉપજાવે તેવી છે કે આટલી મોટી રકમ કોઈ એક વ્યક્તિ પાસે અને તે પણ જમીનનો વ્યવસાય કરે છે, શું એવું બની શકે કે 4-5 લોકો હોય અને એ લોકોએ કદાચ આ વ્યક્તિને મોહરો બનાવ્યો હોય? શંકા ઉદ્ભવી રહી છે આ પ્રકારની.
ધારી લઈએ કે આ શંકા સાચી પણ છે તો આ પણ અશક્ય છે sandhyaben.
હમ
સિમ્પલ વસ્તુ છે. ધારો કે કોઈ પણ પાર્ટીના કોઈ પણ એક નેતા કે 4 કે 5 નેતાના પૈસા છે, આપણે એકવાર ધારી લઈએ તો એ લોકો, એ નેતાઓએ મહેશભાઈનો સંપર્ક કર્યો, બીજા કોઈનો નહીં.
હમ
મહેશભાઈ એવી તો કેવી મહાન મોટી જાણીતી હસ્તી છે કે આ નેતાઓએ એનો સંપર્ક કર્યો. માની લઈએ કે ગુપ્ત રાખવી હતી એટલે મહેશભાઈનો સંપર્ક કર્યો અને 13,000 કરોડ આ નેતાઓ એમને આપે અને પછી ડિક્લેર કરે તો આ તમામ પૈસાની માલિકી તો મહેશભાઈની થઈ જાય. તો મહેશભાઈ આ નેતાઓને કે આ અમલદારોને પૈસા પાછા ક્યાંથી આપી શકે?
જી.
મારી દ્રષ્ટિએ કોઈ પણ નેતા કે નેતાઓના સમૂહ પાસે અથવા કોઈ પણ અમલદારો કે અફસરોના સમૂહ પાસે આટલી મોટી રકમ હોવી અશક્ય છે.
હમ
બીજી વાત, ધારો કે આ જમીન, આ આટલી મોટી રકમ જમીન કે અન્ય પ્રોપર્ટીમાં છે, તો એ જમીન તું ક્યારે વેચીશ? તારી પાસે બાનાખત છે, દસ્તાવેજ કરેલા છે, એ પૈસા ક્યારે આવશે? આ જે સમય મર્યાદા ids ની છે એની અંદર તું પૈસા લાવી અને ભરી શકવાનો છું? આ બધા પ્રશ્નો થવા જ જોઈએ. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તૈમુલ શેઠનાએ કહ્યું કે વ્યક્તિ ઘણી સ્માર્ટ હતી.
અને આવી સ્માર્ટ વ્યક્તિ બીજાને બેવકૂફ બનાવે છે. પણ આપણે જોયું તેમ તૈમુર શેઠના દેખાવમાં, ટીવીમાં પણ સ્માર્ટ છે અને પ્રેક્ટિસમાં અને વર્તણૂકમાં પણ સ્માર્ટ છે.
જી.
તો એને એમ ના થયું કે આ વ્યક્તિ આટલી બધી ટેક્સની રકમ ક્યાંથી લાવશે.
હમ
એકવાર એણે વિશ્વાસ મૂક્યો, પણ જેવું 8મી નવેમ્બરે 500 ને 1000ની નોટો બંધ થઈ તો 9મી નવેમ્બરે એને એમ ના થયું કે લાવું એને ફોન કરું કે ભાઈ, હવે તું જો જમીનો વેચીશ અને બહાર તારા પૈસા પડ્યા હોય તો હવે તું આટલી મોટી રકમ ક્યાંથી ભરવાનો છું?
હમ હમ હમ
એટલે આ જે બધા પ્રશ્નો છે એ નથી પોસિબલ, કોઈ પણ રીતે કોઈ પણ ધારણા આમાં શક્ય નથી.
હમ હમ હમ
આ પૈસા કોઈ બીજી વ્યક્તિના ના હોઈ શકે. બેનામી હોય તો બેનામીના કાયદા હેઠળ 110% જપ્ત થવાના.
હમ
એટલે ના કોઈ નેતાના હોય, ના કોઈ પાર્ટીના હોય કે ના કોઈ અમલદાર કે અફસરના હોય.
જી.
આ વ્યક્તિ પોતે કોઈ પણ રીતે એની આટલી મોટી કેપેસિટી કે હસ્તી પ્રૂવ કરી શકતી જ નથી.
હમ
અને જો એને 1500 કરોડ જેટલી રકમ નવેમ્બરમાં ના ભરી, 8 8 9મી નવેમ્બરથી 29મી નવેમ્બર, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને કેમ થયું, શક ના થયો કે લાવો એનો કોન્ટેક્ટ કરું કે ભાઈ, હવે તું આ પૈસા ક્યાંથી ભરવાનો છું?
હમ જી.
ડિપાર્ટમેન્ટે માટે જ 30મી નવેમ્બર સુધી રાહ જોઈ અને પછી 1લી ડિસેમ્બરે આ પગલું લીધું કે 29 ડિસેમ્બર પાછું ભર્યું.
હમ
એટલે આવકવેરાની દ્રષ્ટિએ જેમ પંકજભાઈએ કહ્યું તેમ આ એક ખૂબ જ મોટું ષડયંત્ર કહી શકાય કે ફારસ કહી શકાય.
જી જી. હમ હમ
એટલે તમામ એજન્સીને કામે લગાવવી પડશે, જેવી કે CBI, CID, forensic, money laundering act અને ગમે ત્યાં છુપાયો હોય તો ભૂગર્ભમાંથી શોધી કાઢવો પડશે, કારણ કે પરદેશથી પણ પૈસા આવી શકે શક્ય નથી.
હમ હમ
કોઈ પણ વ્યક્તિના પૈસા હવે સ્વિટ્ઝરલેન્ડ કે ફોરેન કન્ટ્રીમાં બી ના આવે, કારણ કે ફોરેન ડિક્લેરેશન સ્કીમ એની પણ પહેલા બંધ થઈ ગઈ હતી.
હમ હમ હમ
એટલે ના પરદેશના પૈસા હોય, ના કોઈ પાર્ટી કે નેતાઓના પૈસા હોય. આ સમગ્ર ઘટના મેં કહ્યું એમ એક ક્રૂર મજાક સિવાય બીજું કાંઈ દેખાતું નથી મને તો.
જી પંકજજી, તો આ મજાક જ લાગે છે, કારણ કે 500 હજારની નોટ બેન થઈ તે પહેલા આ ડિક્લેર કરવું, 500 હજારની નોટ બેન થઈ ત્યારબાદ ભૂગર્ભમાં જતું રહેવું અને પહેલો હપ્તો પણ ન ભરવો.
સુનિલભાઈએ જેમ કીધું કે આ એક મજાક છે, એના સિવાય શું લાગે છે? કશું છે જ નહીં, because legal system આપણું પાવરફુલ છે અને કોઈ આવીને આ રીતે ચેડા કરી જાય તો મજાક સિવાય શું લાગે આપણને?
જી, તો હવે તપાસ કેવી રીતે હાથ ધરાશે તો પછી, અને કેવી રીતે કરવી જોઈએ તપાસ, કેવી રીતે થવી જોઈએ એકચ્યુઅલી?
બેસિકલી જ્યારે 13,000 કરોડનું મોટું ડિક્લેરેશન થાય છે, તો શું આપણને એવું નથી થતું કે we should activate our legal body?
હમ
આટલું મોટું રકમ છે તો આની ઉપર આઈ અને વોચ રાખવાની જરૂર નથી? જો suppose if it doesn't come up, તો આપણું બેકઅપ કે કન્ટિન્જન્સી પ્લાન શું હશે? એની માટેની કોઈ તૈયારી ઇન્કમ ટેક્સની હતી જ નહીં.
હમ હમ
સો આ એક જોક છે કે we are not prepared.
તો આપ સરકાર પર, IT department પર આંગળી ચીંધી રહ્યા છો કે ક્યાંક એ લોકોએ કાચું ત્યાં કપાયું છે અહીંયા?
BC, Their hands are also bound, ઉનકે હાથ भी બંધે હુએ हैं, એમના હાથ બંધાયેલા છે. 30 તારીખ સુધી એ કોઈ એક્શન ના લઈ શકે, એ વસ્તુ હકીકત છે. પણ એવું બી નથી કે એ પોતાનું તંત્ર એક્ટિવેટ કરીને આઈ ના રાખી શકે કે વોચ ના રાખી શકે. They have all measures available, જેનાથી આ લોકો જે વ્યક્તિ આ ડિક્લેરેશન કરી રહ્યા છે એમની ઉપર ઇમ્પોઝ કરી શકે, ટ્રાવેલ રેસ્ટ્રિક્શન્સ નાખી શકે કે જે તે કાયદામાં બનતા રેસ્ટ્રિક્શન્સ હોય એ નાખી શકે છે.
જી, પરંતુ આ તો વાત થઈ બકુલભાઈ, આ એક સ્કીમ ids વાત થઈ, પરંતુ ગરીબ કલ્યાણ યોજના પણ હવે બીજી જે આવી છે, 50-50 જે યોજના આવી છે, શું આવા કેસીસ આમાં પણ બની શકે છે? આ નવી સ્કીમમાં પણ બની શકે છે? જો કે એ જાતે સ્વેચ્છાએ આપણે રજૂ નથી કરવાનું, પહેલામાં સ્વેચ્છાએ રજૂ કરવાનું હતું અને હિડન રાખતા હતા, સંતાડેલું રાખતા હતા, આમાં કંઈક અલગ છે.
ના, પણ આ સ્કીમમાં તમે જ્યારે એનું ફોર્મ પ્રિસ્ક્રાઇબ થાય, એની ડેટ નક્કી થાય ત્યાં તો આની સાથે ટેક્સ ભરી જ દેવાનો છે. એટલે આમાં પેલું કોઈ હપ્તાવાળી વાત નથી કે ભાઈ આજે તમે ફોર્મ ભરી દો 30 નવેમ્બર સપ્ટેમ્બરે ને પછી 30/11 તમને અમુક હપ્તા. એટલે આમાં પહેલાં 49% ભરી દેવાના છે અને 25% સરકાર આ એને પ્રધાન ગ્રામમંત્રી વિકાસ યોજના માટે રાખી લેશે.
જી,
આમાં સરકારને એવું કોઈ નુકસાન થાય એવું દેખાતું નથી, કારણ કે ફોર્મ તમારું ત્યારે જ એક્સેપ્ટ કરશે કે જ્યારે તમે ટેક્સ ભર્યો હશે.
હા
With immediate ઇફેક્ટ.
હા હા, ઇમિડિયેટ. આપે તો બ્લેક મની ઉપર બુક પણ લખી છે, તો આવા જ્યારે બ્લેક મની એક તો પહેલું તો જનરેટ ક્યાંથી થતું હોય છે, કેવી રીતે સર્ક્યુલેટ થતું હોય છે, ક્યાં સંતાડીને રખાતું હોય છે, ને આવા જ્યારે કાળા કુબેરો હોય છે, શું આ રીતે ડિક્લેર પણ કરતા હોય છે આટલી મોટી રકમ?
આવા કુબેરો ડિક્લેર કરે એ તો મારી માટે બી સરપ્રાઈઝ છે. ડિક્લેર તો ના થાય, બટ અંડરગ્રાઉન્ડ ઇકોનોમી છે અને એક્ઝિસ્ટ કરે છે, that is true. હવે આખું આપણું તંત્ર જે છે એ ચાલી રહ્યું છે. Normally it should be transparent, જેમ આજે આપણા પ્રધાનમંત્રી ઈચ્છી રહ્યા છે કે આખું તંત્ર ટ્રાન્સપરન્ટ રહેવું જોઈએ અને ટ્રાન્સપરન્સીથી ચાલે, ઈ વોલેટથી ચાલે કે આપણે મોબાઈલથી ચાલે, નેટ બેન્કિંગથી ચાલે અને બધા ટ્રાન્ઝેક્શન સામે આવે, એની માટેના બધા પ્રોવિઝન્સ એ લાવી રહ્યા છે. પણ જે એક સાથે ઝટકાથી લાવ્યા એનું ઇમ્પેક્ટ છે કે આ બધું તંત્ર હલી ગયું અને લોકો ડિક્લેર કરવા લાગ્યા કે ગભરાઈ ગયા.
હમ
એના સાઈડ ઇફેક્ટ બી છે, એ આપણે પછી ડિસ્કસ કરીએ. પણ underground economy do exist where જેમ કેશ ટ્રાન્ઝેક્શન્સ છે એના જે સાઈડ ઇફેક્ટ આજે તમને દેખાઈ રહ્યા છે.
હમ
જ્યારે આપણે ડિમોનેટાઇઝેશન ડિક્લેર કર્યું તો ઇમિડિયેટલી જે એક્સચેન્જનું બિઝનેસ ચાલુ થઈ ગયું, it is known to everyone. What was that? It is nothing but underground economy.
hmm એ પણ બ્લેકમાં શરૂ થઈ ગયું હતું.
100%. એની ઉપર પર્સન્ટેજ ચાલતા હતા કે આપ આટલા પર્સન્ટેજમાં એક્સચેન્જ થશે, આટલા 60-40, 30-70, these are the percentage.
હા, 60-40. હા હા,
Still હવે બીજી રીતે ચાલુ થયું કે they will exploit the accounts,
Sandhyaben,
હમ
તો એને પણ કર્બ કરવામાં આવી રહ્યું છે.
જી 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 સુનિલજી,
મારે અંતમાં બે મહત્વની વાત કહેવી છે.
જરૂર.
એક કે આપણે સરકારે જાહેરાત કરી કે ઇન્કમ discloser સ્કીમ હેઠળ 65,000 કરોડ રૂપિયા જાહેર કરવામાં આવ્યા.
હા
એમાંથી આ 13,800 અને બીજા જો આવા એક બે ઉદાહરણ થાય તો 15,000 કરોડ રૂપિયા તો ઘટી ગયા.
હા,
એટલે 65,000ના સીધા 50,000 કરોડ રૂપિયા જ સરકારને બિનહિસાબી આવક જાહેરાત યોજના હેઠળ મળ્યા.
હમ હા.
હવે 500 ને 1000ની નોટ રદ કરવામાં આવી.
હમ
18 લાખ કરોડ રૂપિયાની નોટો બહાર ફરતી હતી, એમાંથી 11 લાખ એટલે લગભગ 12 લાખ
હમ
જમા થઈ ગઈ.
કરોડ રૂપિયાની નોટો તો જમા થઈ ગઈ.
હમ
અને હવે આ સરકારે નવી ગરીબ કલ્યાણ યોજના બહાર પાડી, જેમાં બકુલભાઈએ કહ્યું તેમ પૂરેપૂરો ટેક્સ 50%નો ભરી દેવાનો અને એના 25% સરકાર 4 વર્ષ પછી આપશે અને બાકીના તમે પૈસા 25% વાપરી શકો.
હમ હમ જી. હા
એટલે આમાં બી બીજા જો 3-4 લાખ કરોડ રૂપિયા આવે તો 12 ને 4 16 લાખ કરોડ રૂપિયા તો પાછા સરકારની તિજોરીમાં બધા જમા થઈ ગયા.
હા. હમ હમ
તો એનો અર્થ શું, ફક્ત 1 લાખ કે 2 લાખ કરોડ રૂપિયા જ સરકારનું કાળું નાણું બહાર ફરતું હતું અને એમાં નકલી નોટો પણ આવી ગઈ.
હમ જી.
એટલે આ સરકારે બહુ જ મહત્વની તેનો વિચાર કરવો જોઈએ.
અહીંયા મારો એક બહુ ઇમ્પોર્ટન્ટ
ચોક્કસ આપણા લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, અરુણ જેટલી અને હસમુખભાઈ અઢિયા અને રિઝર્વ બેંક જુદી જુદી જાહેરાતો અને સ્કીમો મૂકતા જ જાય છે, એટલે લોકો એનો દુરુપયોગ ના કરે, પરંતુ હજી પણ તેનો વધારે કડકાઈથી અમલ કરી લોકો આ સ્કીમનો દુરુપયોગ ના કરે તે જોવાની તાતી જરૂરિયાત છે.
હા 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 હા. હમ જી, એટલે કડકાઈથી અમલ કરવાનો જરૂર છે અને આવી સ્કીમો ફરી ફરી લોકોને આપવાની જરૂર નથી. આપ દંડાવાળી પણ કરી શકો છો, ચાપખા મારી શકો છો. અંતમાં એક લાઈનમાં શું કહેશો પંકજભાઈ?
Exact.
સરપ્રાઇઝ અટેક, જે સર્જિકલ સ્ટ્રાઇક કરી, that is good, but management is pathetic, એ તો હકીકત છે.
હા જી.
અને એક્સચેન્જ બિઝનેસ જે ચાલુ થયો એના કારણે કેટલું બ્લેક મની વ્હાઇટમાં કન્વર્ટ થઈ ગયું અને કેટલું એક્સચેન્જ આચરવામાં આવ્યું છે એ તમે કમ્પ્યુટ કરી જ ન શકો.
હા
There is no possibility.
G જી, એ ગણતરીમાં જ આવી શકે એવું નથી.
જેમ ગણતરીમાં ના આવી, જેમ સુનિલભાઈએ કીધું કે આટલા પૈસા તો પાછા આપણી જોડે આવી ગયા અને કાઉન્ટિંગ થઈ ગઈ આટલા પૈસાની કે 16 લાખ કરોડમાંથી 12 લાખ કરોડ તો આવી ગયા, તો હવે બચ્યા કેટલા?
હા હા.
4 લાખ કરોડ. અને that also in a 24 days span.
જી G.
So black money આપણા સિસ્ટમમાં ઓલરેડી આવી ગયું અને પાછું જતું એ રહ્યું છે.
હમ જી, જતું રહ્યું છે.
તો management is pathetic, management is pathetic, whereas declaration અને છાપામાર યુદ્ધ બહુ સારી રીતે કરવામાં આવ્યું.
હા. જી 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 અને સવાલ તો એ થાય છે કે જેટલું ડિક્લેર થયું છે શું એટલું જ છે કે એનાથી 4 ગણું, 2 ગણું કે એનાથી વધારે હોઈ શકે છે, એ પણ એક મોટો સવાલ છે. ચર્ચામાં અમારી સાથે જોડાવા બદલ બકુલભાઈ, પંકજભાઈ અને સુનિલજી, આપનો આભાર. તો બિગ ડિબેટમાં અત્યારે બસ આટલું જ. ઈટીવીનો સૌથી મોટો ખુલાસો અને હજુ પણ એ જ કહીશું, ઓ my God, કારણ કે 13,860 કરોડનો આ મામલો છે. નમસ્કાર.